હાથી લઈને આવી ગયા મારા ખીમબાપા. હવે છે ને બાજરામાં હાકી નાખવાનું થાય, ધીમે ધીમે ચાલુ કર્યું ભાઈ. ખીમબાપા હાલે તો ખરી, વાંધો નથી. રામભાઈ ને હું બે ભાઈ કાલ બાંધ્યા ને તે તૂટી ગયો ગ્લાસ. જો લે, દરરોજ છે ને અમારા ઘરમાં મીંદડી આવવાનો ટાઈમ છે. જો ભગવાનના મંદિરમાં દરરોજ મીંદડી આવે. આગળ હાથી હાલીએ હે ને પછી એટલું મસ્ત લાગશે કે એની વાત પૂછો માં. શું કે હવે રેડી થઈ ગયું ને?
હો, હવે ભાઈ છે બાજરો જોઈ જો ને, પાણી પીધા ભેરો તો ક્યાંક ક્યાંક દેખાય.
હે કાવ્યા બાજુ મારી કાલી બાજુ મારી દીકરીને નાના ડ્રાઈવર રાખ્યો. આ ભાઈ છે ને આને ડ્રાઈવર રાખ્યો. હું રાખ્યો? ડ્રાઈવર રાખ્યો. દર પૂનમે છે ને એટલી ટ્રાફિક હોય. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાઈ દિન મસ્ત ફ્રેશ થઈ ગયા ને આજે આવે છે સાતીવાળા ભાઈ, એટલે કે આપણા આ બાજરાની અંદર આપણે આજે હાથી આખી નાખવાનું છે. ઓહો ભાઈ, કુસો જાયમો જોવ તો ખરી તમે, ક્યાંય દેખાવા નથી એટલો કુસો છો ભાઈ. ફાર્મમાં છે ને હવે બધામાં આપણે વ્યવસ્થિત કરવું પડશે, કારણ કે હવે મિત્રો ચોમાસું આવે એટલે બધું કમ્પ્લીટ કરવું પડશે. પહેલાં તો આપણે હાથીવાળા ભાઈ આવે એટલે આપણે એને આમાં વળગાડી દઈએ અને પછી આપણે છે ને આ બધું નેદાઈ જાય એટલે આપણે કંઈ ઉપાધિને બાજરો થઈ મસ્ત મજાનો. જો ઓલો બાજરો એવડો મોટો થઈ ગયો, આ બતાવું, આ મોટા અપાનો એનો, કારણ કે અહીં મોટર નાખવા નથી બોરમાં મિત્રો, એટલે આપણે થોડાક લેટ થયા છે. બાકી આમ હું વાવી દઉં તો નાખવી કેમ મોટર, એટલે આપણે થોડા ઘણા લેટ થયા છે. અને આ બાજરો કાકાનો મોટા અપાનો છે એનો કમ્પ્લીટ થઈ ગયો. કંઈ વાંધો નહીં, પાંચ દસ દિવસ વહેલા મોડો થાય એમાં કંઈ ઉપાધિ ન લેવાની મિત્રો, બધા ભેગું જ થઈ જાય, કંઈ ઉપાધિ છે નહીં. પણ પાણી મેન વસ્તુ છે મિત્રો, પાણી હોય ને તો બધી થાય. હવે એસી નાખ્યું ને તેથી સર્વિસ નથી કરી, તો આમાં થોડી ઘણી છે ને આપણે કંઈક સર્વિસ કરવી પડશે. સર્વિસ મતલબ કે આ સાઈડ થોડું ઘણું પાણી નાખી દઉં ને આ સાઈડ પાણી નાખી દઉં, એટલે આમાં કંઈ કચરો જામ્યો હોય ને તો વાંધો ન આવે. તો હાલો હું પેલા છે ને ઓલા હાથીવાળા ભાઈ આવે ને એને ફોન કરી લઉં ક્યાં પગ્યા, હું છે હું નહીં.
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. તોટણા મમ્મીએ કામ લઈ લીધું હંજવારી કાઢવાનું.
તેમાં નવીને ભાઈ શું કરી, જે કરવાનું છે કરવાનું છે, એમાં કે એક્સ્ટ્રા
નહીં, એટલે તમે મોરથી કહો ને કે તું તો જઈ હોય તો એ હંજવારી કાઢતી હોય, એટલે અટાણામાં છે ને હંજવારી જ કાઢ.
એક્સ્ટ્રા કઈ કામ નથી કર્યું. તે રમીમાં ક્યાં ગયા? વાહ, રમીમાં એ સવારના પોરમાં રસોડાનું કામ સંભાળ્યું છે ગાઈસ, તમે જોઈ શકો છો. વાહ રમીમાં વાહ, જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં ને?
ઓ મજામાં.
હાલો તો ઓલા હાથીવાળા ભાઈ આવે છે અત્યારે, બાજરામાં હાથી હકાવી નાખું એટલે પછી તમારું મારું કામ પૂરું. રેડી?
ચાર ભૂલી કરી આવી પછી બેસાડી દો.
વાહ ભાઈ વાહ, ઢીલ દેવાની થતી જ નથી. હાલો,
સદાય સુખી રહ્યો.
આ છે ને ક્યાંય રહેવા નથી દેતા, કઈ ઘરમાં છે ને કઈ બધી જીવ હોય ને હું ખાવા હાટો હાથના શું લેતો ને અહીંયા છે રાયતી કરી નાખી. શું કરવું બોલો મિત્રો. દરરોજ છે ને અમારા ઘરમાં મીંદડી આવવાનો ટાઈમ છે. જો ભગવાનના મંદિરમાં દરરોજ મીંદડી આવે, હું કારણથી આવે તો મારા રામને ખબર. હવે અહીં કઈ ન મળ્યું, હવે જાય જાડી રસોડામાં છે. રહેવા દે, મીંદડી નો કાઢાય, મીંદડી તો ઘરમાં હારે.
અહીં દરરોજ છે ને ભગવાનના ઘરમાં મીંદડી આવે. હવે હું કરવા આવતી હોય ને એ તો ભગવાનને ખબર એમ. હાથી લઈને આવી ગયા મારા ખીમ બાપા. હવે છે ને બાજરામાં હાકી નાખવાનું થાય એટલામાં છે ને અહીં કુશી છે ને બહુ જોર કાઢી ગયેલી. મકાઈ વાવી હતી ને તે મકાઈ નેદવામાં તો એવડામાં ભેગું થાય નહીં. હલો ખીમ બાપા તો હાકી નાખશું હવે. હા ભાઈ, હોલની જારી ને અઢારની જારી ને સોવીને જારી, એમાં કંઈ ખબર પડે નહીં આપણે. મેં તો એમનું ઝીકી નાખ્યું, વાવી નાખ્યું, મને શું ખબર કે કેટલાની જારી એ હોય. બોલો આવ્યો તો મેં કીધું વાવી નાખ, તો કે વાવી નાખ. બાકી જો ખીમબાપા એમ કહે કે આમાં ચાર પાટલા છે, એક બે ત્રણ ને ચાર પાટલા હોય ને થેરખોલા ત્રણમાં છે ને હાડું આ પારામાં પટતો છે. હાંબીલું કે આ શું કહેવાય ને લોઢીઓ પણ છે ને પારામાં અટતો છે. હવે હાલશે કે શું થાય? ધીમે ધીમે હા ટ્રાય કરીએ કા ધીમે ધીમે ચાલુ કર્યું ભાઈ ખીમબાપા. હાલે તો ખરી, વાંધો નથી. મને તો એમ હતું કે ભેરાઈ જાહે, કારણ કે હાડી આ કુશી બહુ છે. હવે છે ને એવું નક્કી કર્યું મારા મમ્મીને કાને છે ને બે દી હુકાવા દેવું, બે દી હુકાઈ જાય ને તો પછી વાંધો ના આવે. ખડ બધું આપણે હોય ને કે સ્વીટું એ બધું બરી જાય ને પછી છે ને ચાર મૂલી કરે મારી મમ્મી અહીંયાથી પછી નેદાવી નાખાય. એક ચારામાં તો છે ને બે વખત હાંકશું ને ત્યાં ભેગું થાય. આગળ હાથી હાલી હે ને પછી એટલું મસ્ત લાગશે કે એની વાત પૂછોમાં. આમાં છે ને બે વખત આપણે હાકી નાખું એટલે ઉપાધિની પછી છે ને કંઈ ટેન્શન નહીં. લગભગ મોસ્ટ ઓફ બધી ખડ પડી પછી હાયરુમાં ચાક રહે ને એ પછી આપણે મૂલી કરીને નેદાવી લેવું. જો હાલી જાય પછી કેટલું મસ્ત લાગે. રમીમાં આમાં છે ને બહુ ભેરાઈ ગયો, આમાં નેદવામાં તમને બહુ કઠિન થાય, અઘરું પડી જાય એમ.
છોકરા છે.
હે
હા સાફ થઈ ગયા હે. હા, ખીમ બાપાને સા પીવો જોઈએ તાર પપ્પાને જેમ બહુ.
સાફ થઈ ગયા હે ને તો સા સા મેન ખીમ બાપાને ખાવાનું હોય ને તો હાલે, પણ સા છે ને એ ખીમ બાપાને મેન જોઈએ એમ. હાલો ભાઈ સા પી લઈએ. આદુ એલસી લસણવાળી ચા આવી ગઈ મિત્રો. અને ગરમીનો માહોલ એટલો છે ને કે એની વાત પૂછું, કારણ કે આમાં છે ને ઓલા મકાઈના કરસા છે ને હલવાઈ જાય, તેમાં ઉપાડવો પડે. અને ભાઈ મૂલી તો જોઈએ આમાં, કારણ કે છે ને આમાં હાડી કુશી અને આ ટૂંકમાં બાજરો બે છે ને એક તીવો થઈ એ વર્તાતા નથી આમાં કોણ ખુશી ને કોણ બાજરો. એક વખત હાથી કમ્પ્લીટલી હાલી ગયું મિત્રો. ને આજે છે ને હારું વરસાદ જેવું થઈ ગયું નહીં ખીમ બાબા? વરસાદ આવ્યો એવું થઈ ગયો કે નહીં? આ કઈ નક્કી નહીં હવે આ બધી. હવે છે ને હવે જો કામ ચોમાસાને કઈ બહુ ઝાઝી વાર નથી, એક બે મહિના છે એટલે ટૂંકમાં હવેથી ટૂંકમાં હવેથી તો આવું જ રહે. હું શીતળ સાઈઓ કહેવાય કે વાદળછાયું વાતાવરણ કહેવાય એવું જ રહે ને. હું ક્યાં બેઠો છું? આ લીપની ઉપર બેઠો, કારણ કે હવે છે ને બધું થાકી ગયા તો થોડીક વાર ફોરો ખવડાવી લઈએ બધું બારનું. ટૂંકમાં અમે પણ થાકી ગયા, કારણ કે ભાઈ તડકો એવડો છે ને કે એની વાત પૂછોમાં. શું કે હવે રેડી થઈ ગયું ને?
હો હવે ભાગ છે બાજરો જોઈ જો ને, પાણી પીધા ભેરો તો ક્યાંક ક્યાંક દેખાય
હે બાજરો ભાગશે કે આપણે ભાગશું?
બાજરો ભાગે. આપણે શું
તો મિત્રો હવે જો છે ને બે વખત હાલી ગયું ને તો જો કેટલું મસ્ત લાગે છે. હવે કંઈક બાજરો દેખાણો એમ કે હવે બાજરો છે એમ.
પીવું તમારે?
બોટલ ભલે નહીં હવે લઈ જાય ને કે લાઈને એકવાર પી લઈએ. હવે કાં હવે એક ઉથળ રહી કા ખીમ બાપા? બીડીનો ડોઝ બોઝ માર લો એખાદો. અમારે ખીમ બાપા છે ને બીડી બહુ પીવી જોઈએ એમ. હાલ તો હવે છે ને તું જાવ. હે હર્ષી બાપા, મારા પપ્પા હોય ને તો એ બેની જુગલ જોડી હતી. એ એટલું હાલે ને ત્યાં ત્રણ વખત સા આવે અને બીડીયું તો વાત પૂછ, મેં ચારો કહીને માઈ ગયો હાલશે હાલની પેલા સા પી લઈએ બરાબર. હવે છે ને આમાં ટોટલી બધી કમ્પ્લીટ હાલી ગયો. હવે કે ઉપાધિ ને બે દી હુકાવા દે ને સોમવારે ટૂંકમાં શનિવાર છે રવિ અને સોમવારે મૂલી કરી લેવાય એટલે પછી ઉપાધિ નહીં કા. સફળતાપૂર્વક નિર્વિઘ્ન આપણું કામ કમ્પ્લીટલી થઈ ગયું. લ્યો ખીમ બાપા તમારા પૈસા. હવે ભાઈ આપણે છે ને મૂલીની વાટ જોવાની છે, મૂલી આવે ને તે થાય. હવે આગળ છે ને થોડીક વાર એસી ચાલુ કરીને હોઈ જાઉં, પછી પાછું ઓલી હાઈવે છે ને હોવું તો નથી, જો કે ઓલી હાઈવે પાછું પાણી ચાલુ છે તો આમાં છે ને સારી ઉપાધિ છે. આ હર્ષી બાપા હતા તે વાંધો હતો, અટાણે દુખી થઈ ગયા. લે વારો કાકાનભાઈને કપાણી.
પાણી વાળું લાઈટ વહી ગઈ.
ગઈ લાઈટ, ગઈ લાઈટ, ગઈ લાઈટ કનભાઈ. હજી તો મારા કાકા અહીંથી ચાલુ કરીને ત્યાં શું પીગાવા અમે ત્યાં લાઈટ વહી ગયા. થોડું વાતાવરણ ખીમ બાપા કંઈક છે ને, વાતાવરણના મનમાં કંઈક છે નહીં, વરસાદ આવે એવું કંઈક થઈ ગયું નહીં કે હવે આવું જ રહી વાતાવરણ ખીમ બાપા. હા બધું હારા છો કઈ વાંધો નથી એમ. હાલ તો હવે ચા બા પીવો ખીમ બાપા? ચા ભાઈ ચા ચા વિના નો હાલે. ખીમ બાપાને એક વાર સામાં કઈ ન થાય. ઓલી બા ફરિયામાં લઈ લઈએ બધું ને પછી ચા પીએ. હાલ તો મસ્ત ને કાદુ એલસી લસણ વાળી ચા બનાવી દે એટલે હું ખીમ બાપા બે ચા પીને જ છે. વાત તું તમારા દીકરાને હે કાવ્યા બાજુ મારી દીકરાને કાલી બાજુ મારી દીકરીને. એટલે આ તો સા આવી ગયો. લાઈ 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 આદુ એલસી લસણ વાળી ચા નો પીને ચાલે. એ પંખો ચાલુ કરી કા બંધ કર્યો ભાઈ, ગરમી થાય ને તું ક્યાં. બસ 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 બસ. હવે રમીમાં તમારો ડિપાર્ટમેન્ટ આવી ગયો. અમે અને ખીમ બાપાએ અમારું કામ પૂરું કરી નાખ્યું. રેડી? હવે સોમવારથી તમારો ખબર પડે એમ. હાલો તો પેલા છે ને હવે ચા પી લઈએ. નાઈ ધોઈને પાછા થઈ ગયા ફ્રેશ ને અત્યારે જવાનું છે ભાલકા કરવાનું છે, પૂનમ છે એટલે. પણ અમારે હુતક છે એટલે અંદર તો ન જવાય. મેં કે મારા મમ્મીને આવું તો ભાઈ કે હુતક છે તું એકલો જતાય. મારા મમ્મી જાય રાતીની બહેણી ભરી લીધી અથાણાની. વાહ ભાઈ વાહ, ગુંદા છે.
ગુંદા છે ગુંદા.
હું પેલા જાઉં, રામભાઈનો ફોન આવ્યો, રામભાઈ આગળ વાટ જોઈ. હાલો જાય સીધા ભાલકાને મળીએ હવે ભાલકા જઈને. ચશ્મા વસમા લગાવીને ટી શર્ટ પહેર્યું બે રૂપિયાનું, હે ગુજરીનું પહેર્યું.
હા, બે ગુજરીનું કાબા બજાર
યોગેશભાઈ સારું તું એમ બેઠો જાણે કે રિલાયન્સ નો માલિક બેઠો પાછળ. હે હા ખરેખર હો ભાઈ, જાણે કે ઓલો રિલાયન્સ નો માલિક બેઠો ને એમ બેઠો પાછળ.
કલમ માર્યું લે.
તમે જો આખી જગ્યા રોકીને એમ. નાના ડ્રાઈવર રાખ્યો આ ભાઈએ છે ને, આને ડ્રાઈવર રાખ્યો. હું રાખ્યો? ડ્રાઈવર રાખ્યો. હા તો જાઓ કે દર્શન કરી લઉં કે ભાલકાવાળાના.
દર્શન કરો, હાલો જાય દ્વારકાધીશ બધાને.
દર પૂનમે છે ને એટલી ટ્રાફિક હોય જો, અને દર પૂનમને કથા હોય છે. ચાલો હું તમને છે ને હવે અંદર દર્શન કરાવું. દર્શન કરી લીધા છે ભાલકા તીર્થના ને હવે છે ને આ સાઈડ પ્રસાદ લેવા જવાનું છે. ચાલો નીકળશું કે હવે પ્રસાદ લેવા? સાહેબના દર્શન કરાવ્યા કે સાહેબના દર્શન કરે આવે ને. હાલ તો હવે પ્રસાદ લઈ લેવું. પ્રસાદ લેવાનું છે, ખાવાનું નથી, પેલા કહું તને હું. રેડી? એવડી મોટી લાઈન છે મિત્રો. હું ને યોગેશભાઈ બે ભાઈ લાઈનમાં ઊભા છે. પ્રસાદના વાટકા પહેલેથી જ દઈ દીધા છે. અને રામભાઈ તમને બતાવું ક્યાં છે. જો અહીંયા સેટિંગ કરી આડે વારે ને ખાવા બધી ગયો. જો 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 ભાઈ ગયો. હલા આ આ ભગવાનના ઘેર તો તમે સેટિંગ કરો માં, આ તો સેટિંગ કરો માં. જો થાય ને આ તો કરતે કરતે છે ને ત્રણ ચાર વાટકા લઈ જાય અને પછી છે ને પાછા બે ત્રણ ઘેર ઘેર પર લઈ લીજે, જબલું ભર લેજે હો. ભાલકા તીર્થ દર્શન કરીને સીધા આવી ગયા ક્યાં? ભગીરથ મોબાઈલ. મયુરભાઈ કેમ છે, મજામાં?
બસ મજા મોજ.
રામભાઈ ને હું બે ભાઈ કાલ બાંધ્યા ને તે તૂટી ગયો ગ્લાસ. જો લે ગ્લાસ રિપેર કરવાનો છે.
એને આવાજ હોય એ થોડોક હકનો થોડોક રહી જાય, હકનો નો રહી જાય.
હે તો અહીંથી જો અહીં ક્રેક થઈ ગયો છે, દેખાય?
ઓહો,
અહીંથી આખો ક્રેક થઈ ગયો. મસ્તનો છે ને ડસ્ટ પ્રૂફ કાચ હોય ને પ્રાઇવસી. આ વખતે રામભાઈને પણ મારા ફોનમાં કંઈ દેખાવું નતું એવો નાખજે.
થ્રી સિક્સટી પ્રાઇવસી નાખી દે, આમેય નો દેખાય, આમેય નો દેખાય, એ હું ફિક કરી નાખી.
હા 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 રેડી. અને ભાઈ છે ને આઈફોન લગતી ટોટલી વસ્તુ અહીં મળે છે ભગીરથ મોબાઈલમાં. ક્યાં? આ બસ સ્ટેન્ડ છે, અમે બસ સ્ટેન્ડની નીચે સાગર સોડાની ઉપર આવ્યો ને ભગીરથ મોબાઈલમાં. રેડી? ચાલો હવે અમે બધા છે ને કમ્પ્લીટ બધું નાખી લઈએ ને હવે આજના બ્લોગને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય.